હાલ ગુજરાતના મોટાભાગના ડેમોમાં ઉનાળાના લીધે પાણીનો જથ્થો ઓછો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ભર ઉનાળે સાઠ પોઈન્ટ એકતાલીસ ટકા ભરાયેલો છે. નર્મદા ડેમ ગુજરાતને એક વર્ષ સુધી પીવાનું અને સિંચાઈનું પાણી આપી શકે તેટલો સક્ષમ છે. વરસાદ ખેંચાય તો પણ ગુજરાતને પીવાનું અને સિંચાઈનું પાણી મળી રહે તેટલો પૂરતું પાણી છે. નર્મદા ડેમમાં હાલ વીસ હજાર એકસો પંદર તેર M C M million cubic metre live storage પાણીનો જથ્થો છે. નર્મદા ડેમની હાલની સપાટી એકસો ચોવીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી છે. નર્મદાની મેઇન લાઇનમાં હાલ છ હજાર બસો ત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સીએચપી કેનાલ હેઠ પાવર હાઉસનું એક ટર્બાઇન પણ પાણી ચાલુ કરાયું છે. નર્મદા ડેમ સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી પુરાવાર થઈ રહી છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.